Good morning students. ગઈકાલે આપણે કાવ્ય તેર પૂજારી તું પાછો જામાં ચાર પંક્તિ સુધી ભણ્યા. હવે આગળ વધીશું. દ્વાર આ સાંકડા કોણ પ્રવેશે, બહાર ખડી જનતા, સ્વાર્થ તણું આ મંદિર બાંધ્યું, પ્રેમ નહીં પથરા, એ તું જોને જરા, પૂજારી તું પાછો જા. અહીં ભગવાન કહે છે કે મનુષ્યને ઈશ્વર કહે છે કે તારા આ સ્વાર્થના જે બારણા છે, સાંકડા દ્વારમાં કોણ પ્રવેશે, એટલે કે બહાર જે જનતા ઊભી છે તે શા માટે મંદિર બાંધ્યું છે? તો કે તે છે એ તારા સ્વાર્થ તણું આ મંદિર બાંધ્યું, તે તારા સ્વાર્થ માટે આ મંદિર બાંધ્યું છે અને આમાં એક પણ જરા પણ પ્રેમ નથી, અહીં એકલા પથરા જ છે. તો એ તું જરા જોઈ લે. શું કહેવા માગે છે? સ્વાર્થ તણું આ મંદિર બાંધ્યું, પ્રેમ નહીં પથરા, એ તું જોને જરા. પૂજારીને કહે છે કે આવા સાંકડા દ્વારમાં કોણ પ્રવેશે, બહાર જે જનતા ઊભી છે, આ તો સ્વાર્થનું મંદિર છે, આમાં પ્રેમ બિલકુલ નથી, એકલા પથરા જ છે. એ જોઈને એ પૂજારી તું પાછો ચાલ્યો જા. અહીં એકલો સ્વાર્થ છે, પ્રેમ જરા પણ છે નહીં. ઓરે પૂજારી આ મંદિર કાજે મજૂર વહે પથરા, લોહીનું પાણી તો થાય એનું ને નામ ખાટે નવરા, અરે તું ના શર્મા, પૂજારી તું પાછો જા. અહીં કવિએ ખૂબ સરસ વ્યંગ કર્યો છે, કે છે કે કટાક્ષ કર્યો છે કે આ મંદિરના નવનિર્માણ માટે જે મજૂરોએ શું કર્યું છે? મજૂર વાહે પથરા, એટલે કે મજૂરોએ પથ્થર ઉચકી ઉચકીને વેવ્યા છે, લાવ્યા છે. અને લોહીનું તો પાણી થાય એનું, લોહીનું તો પાણી એટલે કે તેને પોતે એટલી મહેનત કરી છે કે તેઓના લોહીનું પાણી થઈ જાય છે. અને નામ ખાટે નવરા, એટલે કે નવરા મહેનત કરનારા નામ ખાટી જાય, જેણે કાંઈ કર્યું નથી, મહેનત એક પણ વાતની કરી નથી, ખાલી દાન આપીને બેસી ગયા છે ઘણા, એમ તો નામ એનું થાય. આમ આ વાતમાં કોઈ દમ નથી, એટલે તું જરા શર્મા પૂજારી.
તું પાછો જા. અહીં ભગવાન કહે છે કે હું તો શ્રમજીવીઓને જ સાચા પૂજારી માનું છું, હું આ બધાને માનતો નથી. આપણે ઘણા ટ્રસ્ટોમાં જોઈએ છીએ કે ટ્રસ્ટ બંધાવે પછી મોટી મોટી તકતીઓ ભગવાનની સાથે જેણે પૈસા આપ્યા હોય એની પણ મુકાય, તો ભગવાન અને એલામાં ફેર શું? એટલે ઈશ્વર અહીંયા કહે છે કે આ તો સ્વાર્થ છે અને ખરેખર આ મંદિરમાં તડકા છાયા જોયા વગર, રાત દિવસ જોયા વગર જેને ટકણા વડે, ટાંકણા વડે આ એક એક પથ્થરને નિર્માણ એટલે કે ઘાટ આપ્યો છે, એ એ મંદિરના પૂજારી તું તો લેવા બેઠો છે, પણ સાચા તો આ શ્રમજીવીઓ જ છે. અને પછી એને જ તે દર્શન કરવા મળે નહીં, એને લાઈનમાં ઊભું રહેવું પડે. અને બાકીના જે હોય પૈસાવાળા માણસો હોય એના, મેં આ પહેલાં પણ કીધું હતું શરૂઆતથી જ, તિરુપતિ બાલાજી છે, શિરડીનું મંદિર છે, આપણા ધર્મમાં આડંબર જુઓ તો ત્યાં તમે પૈસા આપી દો એટલે તમને અંદર સ્પેશિયલ દર્શન થાય. એમ અહીંયા શ્રમજીવીઓ જ સાચા પૂજારી છે એવું આ પંક્તિમાં કહે છે. ખેડૂતને અંગ માટી ભરાતી, અર્ધ ભર્યો નખમાં, ધૂપ ધર્યો પરસેવો ઉતારી, ઘંટ બજે ઘનમાં. પૂજારી સાચો આ, પૂજારી તું પાછો જા. ખેડૂતને અંગ માટી ભરાતી, ખેડૂતને અંગ એટલે ખેડૂત જે છે સાચો શ્રમિક ખેડૂત છે, એના અંગે અંગમાં શું કહે છે કે ધૂળ ભરાય છે, આખો દિવસ જે કામ કરે છે તેના નખમાં અર્ધ ભર્યો છે. એટલે કે તેના જે ખેડૂતનું કામ શું છે તો કે માટીમાં વાવવું, ગોડવું, છોડને વાવવો, લણવું, આ બધું કામ જે છે એ અર્ધ્ય એટલે પૂજા. તો એ કહે છે કે ખેડૂત જે છે ને એ અડધો તો પૂજા જેવો પૂજારી અથવા તો સન્માન પામવાને પાત્ર છે. આ અર્ધ્ય શબ્દ છે એ ઘણીવાર આપણે કહીએ છીએ કે તમે જો જાણતા હો તો સૂર્યનારાયણને અમે સવારમાં અર્ઘ્ય આપીએ એમ. આ અર્ઘ્યની વાત એવી છે કે એનું સન્માન કરવું જોઈએ એમ. તો ખેડૂતના નખ જે છે ને એમાં પણ આ પૂજા ભરેલી છે એમ. પરસેવો પાડી શું કહે છે? ધૂપ ધર્યો પરસેવો ઉતારી, એટલે કે એને કેવો પરસેવો? પરસેવો ખૂબ પાડીને એને પોતે ધૂપ કર્યો છે, તડકા છાયા જોયા વગર. આપણને ખ્યાલ હશે કે આરતી થાય ત્યારે પહેલાં મંદિરમાં આરતી થાય ત્યારનું વાતાવરણ કેવું હોય તો પહેલાં બધી તૈયારીઓ થાય, નૈવેદ્ય ધરાય, નૈવેદ્ય તૈયાર રહે, પછી આખા મંદિરમાં ધૂપ થાય, પછી ઘંટ વાગે, ઢોલ વાગે. તો અહીં એ ઉદાહરણ લઈને કીધું છે કે ખરેખર આ ખેડૂત જે છે એ કેટલો શ્રમજીવી છે કે એની પૂજા કેવી છે. તો આખો દિવસ ઊભા રહીને ધૂપ ધર્યો એને અને ઘણમાં ઘંટ વાગે છે, આ જ સાચો પૂજારી છે. માટે હે પૂજારી, તું પાછો જા. અહીં ખેડૂતની મહેનત જે છે એને જ આલેખાય છે. વિદ્યાર્થી મિત્રો, મારો પ્રયાસ રહ્યો આપ સૌને સમજાવવાનો. આમાં કોઈ પણ ડાઉટ હોય, ઘણીવાર આ કાવ્ય રહી ગયેલું હતું એટલે આપણે ફરી એક વખત કર્યું છે, રિપીટ કર્યું છે, અથવા તો જેને નથી ખબર એને કહી દઉં. તો હવે કાંઈ પ્રશ્ન હોય તો આપ મને વોટ્સએપમાં મેસેજ દ્વારા પૂછી શકો છો. આપ સૌનું ધ્યાન રાખજો. ધન્યવાદ.